નમસ્કાર ખેડૂત મિત્રો, ગ્રીનલેન્ડ કૃષિ માહિતી કેન્દ્રમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આ વિડીયો બનાવવાનો ખાસ ઉદ્દેશ્ય એ છે કે આજે આપણે આજે સાંજે આઠ વાગે એટલે કે એકવીસ તારીખ એકવીસ એપ્રિલ બે હજાર ચોવીસના રાત્રે ઓનલાઈન મિટિંગનું આયોજન કરેલ છે. મિટિંગનો વિષય છે કપાસની આધુનિક ખેતી. આ વિષય ઉપર આપણે ચર્ચાઓ કરીશું. એની અંદર ચર્ચાની વાત કરીએ તો કપાસનું ઉત્પાદન વધારવાની નાની નાની ટિપ્સ અને ટેકનિક, એ સિવાય કપાસમાં ખેડ, પાણી વ્યવસ્થાપન, જમીનની તૈયારી, એ સિવાય કપાસમાં આવતા રોગ અને એની એમાં આવતા જીવાત, એનું નિયંત્રણ, એ સિવાય અન્ય વાત કરીએ તો કપાસમાં ખેડૂતો નાની મોટી એવી કઈ ભૂલ કરે છે જેના લીધે ખેડૂતોને ઉત્પાદન ઓછું આવે છે અથવા ખર્ચ વધી રહ્યો છે. અને છેલ્લે આપણે છેલ્લે અડધી કલાકનું કે પંદર મિનિટનું એવું સેશન લેશું જેમાં ખેડૂતોને કપાસની ખેતી વિષય ઉપર કોઈ પ્રશ્નો હોય અથવા કોઈ મૂંઝવણો હોય તો એ કૃષિ નિષ્ણાંતને ડાયરેક્ટ પૂછી શકે અને કૃષિ નિષ્ણાંત એનો યોગ્ય ઉત્તર તમને આપવાની કોશિશ કરશે. તો એક ખાસ આ મિટિંગમાં શક્ય એટલા વધુ લોકો જોડાજો. આ મિટિંગમાં જોડાવા બાબતે કોઈને કોઈ પ્રશ્ન હોય તો એક નંબર ખાસ નોંધી લેશો, એક્યાસી ચાલીસ સાઠ અઠ્યાવીસ તેત્રીસ. આ નંબર પર ફોન કરીને આજ સાંજે આઠ વાગ્યા સુધીમાં કોઈને જોડાવવું હોય તો એની લિંક જોતી હોય તો આ નંબરથી ઉપરથી મળી જશે. એ સિવાય ટેકનિકલી જ્યારે જોડાવામાં કોઈ તકલીફ થાય તો એક નંબર બીજો નોંધી લેશો, અઠ્યાસી ઓગણપચાસ પચાસ જીરો સાતસો બે. કોઈને ટેકનિકલી જોડાવામાં તકલીફ થાય, મિટિંગ આઠ વાગે શરૂ થઈ જશે અને મિટિંગ આપણે ગૂગલ મીટમાં રાખેલી છે. ગૂગલ મીટમાં અગર કોઈ જોઈન ના થઈ શકે તો આનું લાઈવ સ્ટ્રીમિંગ યુટ્યુબ ચેનલ ઉપર પણ થવાનું છે, તો એની લિંક પણ તમને મળી જશે. તો એક ટેકનિકલી જોડાવામાં કોઈને તકલીફ થાય તો એક નંબર લખો, અઠ્યાસી ઓગણપચાસ પચાસ જીરો સાતસો બે. આ અલગ અલગ અમારા ટીમ મેમ્બરના નંબર છે. અને અત્યારે અમારો એક ગ્રુપ પણ છે, એમાં પણ કોઈને જોઈન થવું હોય તો જોઈન થવા માટે એક્યાસી ચાલીસ સાઠ અઠ્યાવીસ તેત્રીસ આ નંબર પર મેસેજ કરી કે અમને ખેત કપાસની આધુનિક ખેતીમાં જોઈન્ટ કરવા. ધન્યવાદ ખેડૂત મિત્રો, આપ પણ જોડાજો. આપના દરેક અન્ય ખેડૂત મિત્રો જે કપાસની ખેતી કરતા હોય એમને પણ આ મિટિંગમાં જોડજો, જેથી આ મિટિંગનો એકમાત્ર ઉદ્દેશ્ય વધુમાં વધુ લોકો સુધી કપાસ સારી રીતે કેમ આપણે ઉત્પાદન કરી શકીએ, વધુ ઉત્પાદન કેમ લઈ શકીએ, એનો ખર્ચ કેમ ઘટાડી શકીએ, એ વિષય ઉપર જ ચર્ચા કરવાની છે. તો વધુમાં વધુ લોકો જોડાય એવો અમારો ખાસ અપીલ છે. ધન્યવાદ.